ગત સપ્તાહે ડભોઇ ખાતેજ્વલનશીલપ્રવાહીછાંટી રીક્ષા સળગાવી નાસી જનાર બંને ઇસમોને પકડી પાડી અનડીટેક્ટ ગુનો ડિટેક્ટ કરતી ડભોઈ અને વડોદરા ગ્રામ્ય પોલીસ. શ્રી સંદીપસિંહ, પોલીસ મહાનિરીક્ષક શ્રી વડોદરા વિભાગ વડોદરા તથા શ્રી રોહન આનંદ, પોલીસ અધિક્ષક વડોદરા ગ્રામ્ય વડોદરાએ વડોદરા ગ્રામ્ય જિલ્લામાં મિલકત સંબંધી ગુનાઓ બનતા અટકાવવા તેમજ અનડીટેક્ટ ગુનાઓ શોધી કાઢવા માટે જરૂરી સૂચનાઓ આપેલ હોય, જેના આધારે શ્રી આકાશ પટેલ, નાયબ પોલીસ અધિક્ષક ડભોઈ ડિવિઝન વડોદરા ગ્રામ્યનાઓએ અનડીટેક્ટ ગુનાઓ શોધી કાઢવા માટે જરૂરી સૂચનાઓ અને માર્ગદર્શન આપેલ, જેના આધારે ડભોઈ પોલીસ સ્ટેશન પાર્ટ ગુના register number A eleven nineteen seventy fourteen twenty four twelve zero six ઇપિકો કલમ four three five one one four મુજબનો ગુનો તારીખ એકવીસ છ બે હજાર ચોવીસના રાત્રિના ત્રણને પંદર વાગ્યાની આસપાસ આર્કેટ કોર્નર યોગેશ દુગ્ધાલયની સામે વિજય પાર્ક સરિતા વિજયા પાર્ક સવિતા બ્રિજ પાસે બનેલ હોય અને ડભોઈ પોલીસ સ્ટેશન ખાતે બનાવ બાબતે ઉપર મુજબનો ગુનો તારીખ ત્રીસ છ બે હજાર ચોવીસના રોજ રજીસ્ટર કરવામાં આવેલ છે. કામે હકીકત એવી છે કે આ કામના ફરિયાદીની સીએનજી રિક્ષા number G J zero six double Z one three two સિક્સની પોતાના ઘર પાસે મૂકેલ હતી, જેને કોઈ બી અજાણ્યા ઈસમોએ કોઈ પણ જ્વલનશીલ પ્રવાહી છાંટી રિક્ષાને સળગાવી રિક્ષાનો હુડ તથા રિક્ષાની સીટો તથા રિક્ષાનું વાયરિંગ તથા રિક્ષાનો કલર તથા રિક્ષામાં મૂકેલ સ્પેર વ્હીલ વગેરે સળગાવી દઈ આશરે રૂપિયા વીસ હજારનું નુકસાન કરી નાસી ગયેલ. અને જે બંને ઈસમોને પકડી પાડવા માટે અલગ અલગ પોલીસની ટીમો બનાવી ગુનાવાળી જગ્યાની આજુબાજુના સીસીટીવી કેમેરામાં તપાસ કરતા બે ઈસમો એક મોટરસાયકલ ઉપર આવી કોઈ જ્વલનશીલ પ્રવાહી વડે રિક્ષા સળગાવી મોટરસાયકલ લઈ નાસી ગયેલ. જેથી ડભોઈ ટાઉનના અલગ અલગ સીસીટીવી કેમેરા તથા નેત્રમના સીસીટીવી કેમેરા ફૂટેજ ચેક કરાવતા જેમાં એક motorcycle register number G J three five F nine six one ટુની ઉપર બે ઈસમો બેસી વડોદરા તરફ જતા હોવાનું જણાઈ આવેલ. જે રજિસ્ટર નંબરના આધારે મોટરસાયકલ માલિકની તપાસ કરતા જશુભાઈ લાલાભાઈ વણકર રહે થાણા સાવલી વણકર ફળિયું, તાલુકો લુણાવાડા, જિલ્લો મહીસાગરનો હોવાનું જણાઈ આવેલ. જે મોટરસાયકલ માલિકના સરનામે તપાસ કરતા તેઓ તેઓના પરિવાર સાથે અમદાવાદ ખાતે રહેતા હોવાની હકીકત જણાઈ આવેલ. જેથી તેઓનો સંપર્ક નંબર આધારે મોટરસાયકલ માલિકની પૂછપરછ કરતા તેઓએ જણાવેલ કે ગઈ તારીખ એકવીસ છ બે હજાર ચોવીસના રોજ રાત્રિના મારો નાનો છોકરો નામે અજયભાઈ તથા તેનો મિત્ર મેહુલ વડોદરા ખાતે કામ હોવાનું જણાવી મોટરસાયકલ લઈ ગયેલા હતા. જે અંગે સદરી બંને ઈસમોને પકડી પાડી તેઓની ઘનિષ્ઠ પૂછપરછ કરતા તેઓએ સદર રિક્ષા પેટ્રોલ છાંટી સળગાવી દીધેલ હોવાની કબૂલાત કરતા હોવાથી સદર ગુનાના કામે આરોપી મેહુલકુમાર બાબુભાઈ વણકર, ઉંમર વર્ષ પચીસ, રહે મકાન નંબર સાત, ગંગાનગર, મહાલક્ષ્મી તલાવની પાસે, વટવા, અમદાવાદ શહેર, કનૈયાભાઈ વર્માના મકાનમાં, મૂળ રહે ગુનેલી ગામ, તાલુકો શહેરા, જિલ્લો પંચમહાલ તથા અજયકુમાર જશુભાઈ વણકર, ઉંમર વર્ષ ઓગણીસ, રહે મકાન નંબર સાત, ગંગાનગર, મહાલક્ષ્મી તળાવની પાસે, વટવા, અમદાવાદ શહેર, ભોપાભાઈ ભરવાડના મકાનમાં, મૂળ રહે થાણા સાવલી ગામ, વણકર ફળિયું, તાલુકો લુણાવાડા, જિલ્લો મહીસાગરનાઓને તારીખ એક સાત બે હજાર ચોવીસના અઢાર કલાકના હસ્તગત કરવામાં આવેલ છે.